નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. સુરતના વરાછા વિસ્તારમાંથી રૂપિયા 39,67,090ની મત્તાના શંકાસ્પદ તંબાકુ તથા પાન મસાલાનો મુદ્દામાલ ઝડપી પાડતી સુરત શહેર એસઓજીની ટીમ. સુરત શહેર એસઓજીની ટીમને બાતમી હકીકત મળેલ કે સુરત શહેર નહેરુનગર ઝૂંપડપટ્ટીમાં આઇકોન પ્લાઝાની બાજુની ગલીમાં રેડ કરી તેઓએ મુદ્દામાલ કબજે કર્યો છે. મારુતિ ગોલ્ડ પાન મસાલાના મોટા પેકેટ નંગ 10,200, જેની કુલ કિંમત રૂપિયા 20,40,000. એમજીટી ચ્યુઇંગ ટોબેકોના મોટા પેકેટ નંગ 10,200, જેની કુલ કિંમત રૂપિયા 5,10,000. India's Finest Blend 5 kg net weight packet નંગ 6ની કુલ કિંમત 15,000. જેકે ટોબેકો 3320 પેકેટ નંગ 1200, જેની કુલ કિંમત 82,800. ચૈની તંબાકુ પ્રીમિયમ ફિલ્ટર મોટા પાઉચ નંગ 330, જેની કિંમત 50,490. એચએમડી ટોબેકોના પેકેટ નંગ 1680, જેની કુલ કિંમત રૂપિયા 2,68,800 સહિત તમામ મળીને કુલ 29,67,090ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.